હાલો તો બધાને હે ને જાજા જાજા રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જાજો ટાઈમ થશે લગભગ તો આપણે આજે મોં દેખાડીએ. લગભગ 2 મહિના થયા છે આપણો વિડીયો નથી આવ્યો એની. તો એનું હે ને એક કારણ છે કે હું હે ને 2 મહિના ત્યાં ઘરે નથી, કારણ કે હું હે ને આવ્યો અમદાવાદ. આપણે શું કહે કે નવો બિઝનેસ એક સ્ટાર્ટઅપ કર્યું, એટલે 2 મહિના થયા હું ઘરે નથી આવ્યો એને. તો એના લીધે છે ને આપણા વિડીયો નહોતા આવતા, કારણ કે અમદાવાદમાં તો હું મારે તમને બતાડું, કારણ કે હું એકલો જ આવ્યો, બરોબર? ઘરેથી કોઈ મારા ફેમિલી મેમ્બર આવ્યા જ નહીં. હું ને એક મારા જીજુ હે બે, અમે બે જ આવ્યા, બાકી કોઈ નથી આવ્યું. એટલે મારા શું કહે કે આપણા વિડીયો ન આવતા અમદાવાદમાં. ત્યાં એક ડેઈલી આપણે ઉઠીને જે કામ કરતા હોય એ બતાડીએ. આપણી જે વાડીનો, આપણું જે ઘરનું હોય એ તો હું તમને કંઈ બતાડી ન શકાય. અને પ્લસ બીજા નંબરમાં તમે પણ કંટાળી જાવ જોવા જોવા. ઘણા એમ હશે 2 મહિના તો વિડીયો નથી આવ્યો એટલે કે વિડીયો બંધ થઈ જાય યુટ્યુબમાં. એવું કંઈ નથી, એવું કંઈ ન વિચારતા. આપણે વિડીયો કન્ટિન્યુ ચાલુ જ રહીએ, જે બનીએ ટ્રાય કરી. અમદાવાદનો તો એ જ કે હું તમને કાંઈ કન્ટેન્ટ આપે શકા. આવી જગ્યાએ ક્યાંય ફરવા જઈએ ને તો કન્ટેન્ટ આપણે બનાવીએ. હજી અમે ગાઈએ તો અમદાવાદમાં કાંકરિયા તળાવ છે, પછી અસ્માવતી, ઓલો અસ્માવતી શું કહે, સાબરમતી રિવરફ્રન્ટ છે. તો 2 મહિનાથી અમે આવ્યા ને હું ગયો જ નથી ત્યાં, કારણ કે એટલો ટાઈમ જ નથી મળતો જવાનો. સવારથી સાંજ કઈ પડે ને એ કંઈ ખબર નથી પડતા. જેદું જાય તો આપણે વિડીયો બનાવ્યો. બાકી હમણાં હું 3 તારીખે જવાનો હોય ઘેર, મારા ભાઈના લગ્ન છે એટલે. તો 3 તારીખેથી જ્યાં સુધી રોકાય ત્યાં સુધી ડેઈલી ઘરના વિડીયો આવી છે. મમ્મી પપ્પા એની આપણે મળી આવવાની મુલાકાત નથી કરી. પછી આપણી કેન્ડી બધા તમે બધા યાદ કરતા જ હશે, મને ખબર જ છે, ઘણી કોમેન્ટ્સ આવતી હોય, હું વાંચતો હોય, બધાને આન્સર પણ કરતા ટાઈમ મળે એટલે. તો બધા સપોર્ટ એને બનાવી રાખજો. વિડીયો ન આવે તો એનો મતલબ એ નહીં કે સપોર્ટ ન કરતા. આવી જાય, મોજ કરો, વિડીયો આવી જાય. કમબેક છે ને ધીરે ધીરે થતો જાય, આપણે જે જે ટાઈમ મળતો જાય. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં. લગભગ તો આપણે સીધા 3 તારીખે ઘેર જઈને જ મળીએ. તો બધાને રામે રામ અને બધાને જય માતાજી અને મળીએ પાછા.